નમસ્કાર મિત્રો, હું છું યુએ મેર અને the right information YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તમે મતદાર બનવા માંગો છો તો આ વિડીયો જુઓ, જેથી આ તમારા માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે SIR. તો SIR એટલે શું? તો SIR એટલે Systematic Voters Education and Electoral Participation, એટલે કે મતદાર જાગૃતિ અને મતદાન ભાગીદારી પ્રક્રિયા. તો મિત્રો, આ SIR ની સંપૂર્ણ પ્રક્રિયા election commission of India એટલે કે bharat sarkar દ્વારા ચલાવવામાં આવે છે. તો એનો મુખ્ય હેતુ શું છે? તો મતદારને જાગૃત કરવા અને તમામ લોકોને આ મતદાનની પ્રક્રિયા જે છે એ સમજાવવામાં અને વધુમાં વધુ લોકો આ મતદાન કરવા માટે પ્રેરાય એટલા માટે એમને પ્રોત્સાહિત કરવા. તો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં જોઈએ કે આ વિડીયોમાં કેવા લોકોને ખાસ ઉપયોગી આ માહિતી બની છે. જોઈએ આગળ કોને આ કામ આવી શકે એવો વિડીયો છે. તો મિત્રો, આ વિડીયો એવા વ્યક્તિઓ માટે છે કે જેનું નામ 2002ની મતદાર યાદીમાં નથી. તો એવા વ્યક્તિએ પોતાની જન્મ તારીખના આધારે બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓને પોતાના પુરાવા રજૂ કરવાના હોય છે. તો મિત્રો, 7/1987 પહેલા જન્મ થયો હોય એવા વ્યક્તિએ પોતાના જ પુરાવા આપવાની જરૂર પડે છે અને 1/7/1987થી 2/12/2004 સુધીના વચ્ચે, એટલે કે એ સમય દરમિયાન જેનો જન્મ થયો હોય તેવા વ્યક્તિઓને પોતાનું અને માતા અથવા પિતાનું બે વ્યક્તિના પુરાવા આપવાના રહે છે. અને 2/12/2004 પછી જે પણ વ્યક્તિનો જન્મ થયો હોય એવા વ્યક્તિને પોતાનું, માતાનું અને પિતાનું એમ ત્રણેયના પુરાવા આપવાની જરૂર પડે છે. તો મિત્રો, આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? તો મિત્રો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ, વિઝા, આવા અનેક ડોક્યુમેન્ટ, એટલે કે bharat sarkar દ્વારા માન્ય એવા કોઈ પણ આઈડી પ્રૂફ જે સરકાર દ્વારા આપવામાં આવેલા હોય એવા તમામ પુરાવા આમાં માન્ય ગણવામાં આવે છે. તો મિત્રો, મતદાન એ આપણો અધિકાર છે, તો ચાલો એને સમજીએ, જોડાઈએ, મત આપીએ, વિકાસમાં પોતાનો એક ફાળો. મિત્રો, હજુ પણ આ 2002ની યાદીમાં જે વ્યક્તિના નામ નથી એવા વ્યક્તિઓને આ વિડીયો શેર કરજો, જેથી કરીને સરળતાથી પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવી શકે અને ભવિષ્યમાં આ કામ માટે તમારે અનેક કચેરીના ધક્કા ન ખાવા પડે એની તકેદારી રાખજો. અને આ વિડીયોમાં માહિતી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.